જય માતાજી મિત્રો, સંગીતનો ઘણા લોકોને શોખ છે અને બહુ લોકોના ફોન આવે છે કે તમે કેવી રીતે વગાડો છો ને ચોથી લાવો છો, મને કહો. એટલે ઘણી બધી લાવી દીધી છે ફ્લૂટો, જો બહુ જ છે અને આડી પણ છે. બહુ લોબો વીડિયો બની જશે. નંબર આપી દઉં છું. નંબર છે સિત્તેર તેતાળીસ બાવીસ ચૌદ ત્રેપન, સિત્તેર તેતાળીસ બાવીસ ચૌદ ત્રેપન આ નંબર છે. આ નંબર પર કોન્ટેક કરજો. અને ઘણા લોકોને એવું હશે કે વેપાર કરવા માટે ફોન, પણ એવું નથી, ઘણું કુદરતનું આલેલું છે. આ તો બહુ લોકો મગાવતા હતા કે અમારે શીખવું છે, એટલે લાવી દીધી છે. બહુ મસ્ત મસ્ત છે. અને એ નંબર ઉપર કોન્ટેક કરીને આવજો, કોલ કર્યા વગર ના આવતા. આજે બે પાર્ટીઓ આવેલી હતી રેકોર્ડિંગ માટે, પણ હું જોયો તો આખા દિવસથી વરઘોડામાં, એટલે ફોન કરીને જ આવવાનું. જોરદાર છે. વીડિયો આગળ શેર કરો અને બીજા લોકોને શોખ હોય તો મહેનત કરવી પડશે આના અંદર પણ બહુ તો આવડશે. અને ઘણા લોકોનું સપનું હોય છે કે આપણે આવી રીતના વગાડીએ. <laughs> જય માતાજી, જય ખતમાં. વીડિયો શેર કરજો. જય બાબારી.